નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Doctor Mitesh J Patel, Assistant Professor in Mathematics, આપ સર્વેનું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ Mitesh Mathsમાં સ્વાગત કરું છું. ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે આપણે ભણી રહ્યા છીએ ગણિત વિષય સ્વાધ્યાય 7.2 યામ ભૂમિતિ. આજના લેક્ચર્સમાં આપણે એક્ઝામ્પલ નંબર 7, 8, 9 અને 10, એટલે કમ્પ્લીટ તમારું સ્વાધ્યાય 7.2 આજે પૂરું થવાનું છે. ફટાફટ નોટબુક, બોલપેન લઈ સાથે જોડાઈ જઈએ. એક્ઝામ્પલ નંબર 7 શું કહે છે? એબી વર્તુળનો વ્યાસ છે, તેનું કેન્દ્ર 2 -3, બિંદુ બી 1 4 આપેલું છે, તો એના યામ શોધો. તો જો અહીં અમે તમને ખાલી સમજણ પૂરતી જ, તમારે ડ્રો નથી કરવાની, વર્તુળ દોરેલું છે, એ બી વ્યાસ છે, કેન્દ્ર 2 -3 છે. તો આપણને બધાને ખબર છે કે આ જો વર્તુળનો વ્યાસ હોય તો આ ત્રિજ્યા થશે અને આટલી જે ત્રિજ્યા છે એ જ ત્રિજ્યા અહીંયા થશે, એટલે એ બી જે છે એનું મધ્ય બિંદુ એ વર્તુળનું કેન્દ્ર હશે. તો મધ્ય બિંદુનો ઉપયોગ કરી અને આપણે એના યામ સરળતાથી શોધી શકીશું. તો ચલો અહીં એબી વ્યાસવાળા વર્તુળ માટે કેન્દ્ર શું આપેલું છે તમને? ઓ 2 -3 તથા બી 1 4 આપેલ છે. ધારો કે બિંદુ એના યામ, હવે અહીંયા આપણે એક્સ વાય ધારી લઈએ, બિંદુ એના યામ એક્સ વાય છે. અહીં એબીનું મધ્ય બિંદુ બરાબર શું થશે તમારી પાસે? બિંદુ ઓ થઈ જશે. એબીનું મધ્યબિંદુ તમારું શું થશે? બિંદુ ઓ થશે. તો ચલો, એબીનું મધ્યબિંદુ કેવી રીતે શું થશે? તો એના યામ એક્સ છે, બીનો એક્સ યામ કેટલો છે આપણી પાસે? 1. તો x1 plus x2 by 2 કરીએ. ચલો, વાય યામ માટે તો y plus 4 divided by 2 અને બિંદુ ઓના યામ કેટલા છે આપણી પાસે? 2 -3 છે. તો ચલો અહીંયા તો x plus 1 by 2 બરાબર 2 and y plus 4 by 2 બરાબર -3. તો અહીંયાથી એક્સ પ્લસ 1 બરાબર આ બે અહીંયા ગુણાઈ જશે તો 4 થઈ જશે, એટલે એક્સ બરાબર આ વનને જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ થાય, 3 મળી ગયું. આ રીતે આપણે સરસ મજાનું એનું બોક્સ બનાવી દઈશું.
અને અહીંયા તો વાય પ્લસ 4 બરાબર માઇનસ 3 જોડે ગુણાશે 2 તો માઇનસ 6 થશે. એટલે વાય બરાબર આ 4ને જમણી બાજુ લઈ જાઓ તો માઇનસ થાય, માઇનસ 6 અને માઇનસ 4 કરો એટલે માઇનસ 10 થઈ જશે. તો અહીં એક લાઈન આપણે લખી દેવાની છે કે માગેલ બિંદુ એના યામ આપણને શું મળી ગયા છે? 3 માઇનસ 10 મળે છે. તો જો હવે તમારે કદાચ ચેક કરવું હોય, આ તો તમારે આકૃતિ નથી જ દોરવાની, તો અહીંયા હું 3 માઇનસ 10 લઈ અને ચેક કરી લઉં. તો જો અહીંયા આ બંનેનો સરવાળો કરો તો 4 ભાગ્યા 2 કરો એટલે 2 મળી ગયા. માઇનસ 10 અને 4નો સરવાળો કરો એટલે માઇનસ 6 ભાગ્યા 2 કરો એટલે માઇનસ 3. એટલે ઓટોમેટિકલી તમે ક્રોસ વેરીફાય પણ કરી લીધું છે. ફરીથી બરાબર સમજી લઈએ. એબી વર્તુળનો વ્યાસ છે, તો એબીનું મધ્ય બિંદુ એ તમારું બિંદુ ઓ થશે. તો એ યામ આપણે શું લીધા? X Y. તો x plus 1 by 2 y plus 4 by 2 બરાબર 2 માઇનસ 3 સરખાવી દીધા. આપણને એક્સ અને વાય સરળતાથી મળી ગયા છે. નંબર 8, જો એ અને બી અનુક્રમે માઇનસ 2 માઇનસ 2 અને 2 માઇનસ 4 હોય, એટલે એનો મતલબ એના યામ તમને આપેલા છે, બીના યામ તમને આપેલા છે. એપી બરાબર 3 બાય 7 એબી તમને આપેલું છે, એટલે કંઈક ગુણોત્તર આપ્યો છે, બરાબર સમજીએ આપણે. બિંદુ પી રેખાખંડ એબી પર આવેલ હોય તો બિંદુ પીના યામ શોધો. એટલે આ એ અને બી આ કોઈક રેખાખંડ છે, બિંદુ પી રેખાખંડ ઉપર આવેલું છે, આપણે એના યામ શોધવાના છે. બહુ સરળ એક્ઝામ્પલ છે. અહીંયા તમને શું આપ્યું છે? એપી બરાબર 3 બાય 7 એબી. એટલે જો કદાચ હું એમ કહું તમને, આ રીતે લખીએ આપણે, એપી અપોન એબી કરીએ તો 3 બાય 7 થાય. એટલે એનો મતલબ એપી જેટલું હશે એનાથી જે 3 વડે કંઈક મલ્ટીપ્લાય થાય તો એબી એનું 7 ગણું હશે, 7 વડે મલ્ટીપ્લાય થાય એટલું હશે. એટલે તમે જો આને હું કદાચ આ તો મેં 3 7 લખ્યા છે, એકચ્યુઅલી આ શું આવે? 3x, એટલે 3નો મલ્ટીપલ હશે, તો એ જ પ્રમાણે આ 7નો મલ્ટીપલ હશે. પણ આપણે એને એક એક મલ્ટીપલને સમજી લઈએ તો આ 3 છે, આ 7 છે, તો પીબી કેટલું થાય? 4 થઈ જાય. એટલે આમ જોવા જાઓ તો બહુ સરળ છે. આકૃતિ પરથી તમે જુઓ તો કે પી બિંદુ એક એવું છે જે એબી રેખાખંડનું 3:4ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. એટલે એમ વન વાળું ફોર્મ્યુલા વાપરી દઈએ આપણે, એટલે કામ ઇઝીલી થઈ જાય. પણ આપણે હવે અહીંયા ગણતરી સમજી સમજીને ગણીએ તો કેવી ગણતરી થશે તો સમજી લઈએ અહીંયા. તો અહીં બિંદુ એ x1 y1 બરાબર એ માઇનસ 2 માઇનસ 2 અને બિંદુ બી x2 y2 બરાબર બી 2 -4 ને જોડતા રેખાખંડ એબીનું બિંદુ પી ધારી લઈએ એક્સ વાય વિભાજન કરે છે. એટલે હવે તો અહીંયા આપણને આકૃતિ પરથી તો ખબર પડી જ ગઈ કે 3:4ના ગુણોત્તરમાં વિભાજન કરે છે, પણ આપણે અહીંયા એનો ગુણોત્તર થોડીક મેથેમેટિકલી શોધવાનો ટ્રાય કરીએ. તથા શું આપેલું છે આપણને? જો એપી બરાબર 3/7 એબી આપ્યું છે. તો હવે જો આ એપી આપ્યું છે તો આપણે પીબી શોધવું પડે. જો હું તમને એકદમ સરળતાથી એક્ઝામ્પલ સમજાવી દઉં છું, આવડી જ જશે તમને. અહીં ચલો, એ પીબી બરાબર શું થાય? તો કુલ એબી છે, આખે આખું એબી છે, એમાંથી એપી તમારે બાદ કરવું પડે. એટલે એબીમાંથી એપી બરાબર કેટલું છે? તો 3/7 એબી છે. તો હવે અહીંયા જો આ 7 અહીંયા ગુણાય, એટલે 7 એબીમાંથી 3 એબી જાય તો કેટલા વધે? 4 એબી વધે અને નીચે 7 તો રહી જાય તમારી પાસે, એટલે 4/7 એબી થાય. એટલે પીબી તમને મળી ગયું છે 4/7 એબી. હવે આપણે ગુણોત્તર મેં તમને કીધું ને 3/4 થાય, પણ આપણે મેથેમેટિકલી ગણીને બતાવવો પડે. અહીં તથા ચલો તો એપી ભાગ્યા પીબી એટલે આપણે 3/4 જવાબ આવવાનો જ છે, પણ બતાવી દઈએ તો આ છે 3/7 એબી અને અહીંયા થશે પીબી કેટલું છે? 4/7 એબી. તો હવે અહીંયા જુઓ, એબી એ રેખાખંડની લંબાઈ છે, એ આપણે કંઈ શોધવાની નથી, એટલે એ તો કેન્સલ આઉટ થઈ જશે. હવે 3/7 છે, એટલે અહીંયા પણ છેદમાં 7 છે, અહીંયા પણ છેદમાં 7 છે, એટલે એ પણ કેન્સલ આઉટ થઈ જાય. તો તમારી જોડે શું વધે? 3/4 વધી જાય. એટલે એપી ભાગ્યા પીબી બરાબર 3/4, એટલે કે બિંદુ પી એબી રેખાખંડનું એમ વન જેમ એમ ટુ બરાબર 3:4ના ગુણોત્તરમાં વિભાજન કરશે. સરળતાથી આપણને તો આકૃતિ પરથી પહેલાંથી જ ખબર હતી કે આ જવાબ આવવાનો છે, તો લખી દઈએ અહીંયા. આથી બિંદુ પી એક્સ વાય એ રેખાખંડ એબીનું M1 જેમ M2 બરાબર 3 જેમ 4 ના ગુણોત્તરમાં વિભાજન કરશે. આપણે કમ્પ્લીટ લખીએ છીએ કે એક પણ વાક્ય પણ છૂટે નહીં, એક પણ ગણતરી પણ છૂટવી જોઈએ નહીં. આ કારણ કે આ બધા એક્ઝામ્પલ બહુ સરસ એક્ઝામ્પલ છે, વધુ ગુણના એક્ઝામ્પલ છે, એટલે એ તમે આવું બધું ડિટેલમાં એકદમ સરસ લખ્યું હોય, બધી જ ગણતરી સાથે કરી હોય, સાહેબની તાકાત નથી કે આપણો એક માર્ક્સ પણ કાપે. તો ફરીથી રિપીટ કરી દઉં, એ x1 y1 આપણી જોડે હતું, બી x2 y2 આપણી જોડે હતું. તો અહીંયા જોડતા રેખાખંડનું પી બિંદુ વિભાજન કરે, એપી આપ્યું હતું 3/7 AB. તો હવે આવું મને અહીંયા ક્યાંથી ખબર પડે આકૃતિ દોર્યા વગર કે ભાઈ પીબી મારે શોધવાનો છે? એટલે હવે તમારે એક સાઈડમાં રફમાં, એવું જરૂર નથી કે આવી કમ્પ્લીટ સરસ આકૃતિ દોરી, પણ રફમાં દોરી દેવાની તો આપણને ખબર પડી જાય કે ભાઈ આ એ છે, બી છે, એપી આપ્યું છે, આપણે પીબી શોધવાનું છે. આ 7 ગણું છે, આ 3, એટલે એનો મતલબ આ 4 આવે જ જવાબ આપણો. તો અહીંયા પણ આપણે શોધી, એટલે હવે ખબર પડે તમને કે ભાઈ હા, હવે મારે ભાઈ પીબી શોધવાનું જ છે. તો પીબી બરાબર શું થાય? તો આખું એબીમાંથી એપી બાદ કરીએ. એપીની કિંમત તમને 3/7 AB આપી છે, એટલે 4/7 AB થઈ ગયું. આ 3/7 AB હતું. તો હવે આ જે ગુણોત્તર બિંદુ પી એબી રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે? તો 3/7 AB, 4/7 AB, તો 3/4 આપણને મળી ગયું. તો હવે અહીંયા હું જે બિંદુ શોધવાનું છે તે શોધી કાઢું છું. ફટાફટ આપણે ગણતરી કરવાની છે કે બિંદુ પી એક્સ વાય એ રેખાખંડ એબીનું M1 જેમ M2ના ગુણોત્તર જે 3 જેમ 4ના ગુણોત્તરમાં વિભાજન કરશે, તો પીના એમ, તો એક્સ વાય બરાબર M1 x2 plus M2 x1 upon M1 plus M2. સૂત્ર લખવાનું ભૂલતા નહીં. M1 y2 plus M2 y1 upon M1 plus M2. તો હવે અહીંયા એમ વન આપણી જોડે આ 3 હતું, આ 4 છે, 3 જેમ 4 એટલે 3. એક્સ ટુ કેટલા છે? 2. M2 4, x1 minus 2, 3 plus 4 કરો એટલે આપણી જોડે અહીંયા મળી જશે 7. બરાબર? સરસ લખીએ આપણે. યસ, અહીંયા 3, વાય ટુ કેટલા છે? -4, M2 4, y1 કેટલા છે? -2, ડિવાઇડેડ બાય 7 થશે. તો હવે અહીંયા જુઓ તો 6 -8/7, અહીંયાથી -4 તરી 12, -8/7. તો આપણી જોડે જે બિંદુ મળવાનું છે એ -2/7 છે. અહીંયા -12 -8 એટલે -20/7. એટલે આમાં ક્યાંય ગભરાવાનું નહીં કે સાહેબ આ તો બિંદુ પી તો કંઈક આવું મળ્યું, તો આ પણ એક સંખ્યા જ છે, કારણ કે -2/7 હોઈ શકે, કારણ કે અને -20/7 પણ હોઈ શકે. એટલે તમને બિંદુ પી જે શોધવાનું હતું, એ બી પર આવેલું બિંદુ પી જે છે એના યામ શોધો, તો આપણને યામ મળી ગયા છે. તો અહીંયા શું લખી દઈશું? આથી માગેલ બિંદુ ના યામ બરાબર -2/7 -20/7 મળે. એટલે એકદમ કમ્પ્લીટ તમારો એક્ઝામ્પલ નંબર 8 બરાબર સમજાઈ ગયો છે. નંબર 9, એ -2 2 અને બી 2 8ને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓના યામ શોધવાના છે. મેં ઉદાહરણ નંબર 8 તમને જ્યારે ગણાવ્યું ત્યારે ત્રિભાગ બિંદુ હતા, એના પછી મેં તમને સમજૂતી આપી હતી કે ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ કેવી રીતે શોધાય. ફટાફટ તમે જો સમજેલા હોય તો જાતે ટ્રાય કરી દો, પછી અહીંયા આગળ વધીએ આપણે. તો ચલો અહીંયા શું લખીશું આપણે? રેખાખંડ એબી છે, તો અહીં એ -2 2 અને બી 2 8 ને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓ. જો અહીંયા હું છે તમને એકદમ ડિટેલમાં સરસ લખાવું છું, એટલે આપણે અહીંયા બધું જ આમ ડી ટુ ડી તમને સમજાવી જ જાય કે ભાઈ હા આ પ્રમાણે છે. તો જો રકમ આપેલી હતી એ પ્રમાણે હવે શું લખવાનું છે? યામ શોધો. તો એ યામ શું લખ્યા છે મેં આકૃતિમાં એ મારે અહીંયા લખી દેવાના છે. તો ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓ ધારો કે પી, ક્યુ અને આર છે, બરાબર. આવી જો આકૃતિ અહીંયા તમે બાજુમાં દોરી દીધી હોય તો એકદમ સરળ તમને સમજાવી જાય. તો અહીં પેલું ભાઈ છે ને અહીંયા કે આ 1 જેમ 3, પછી આને 2 જેમ 2 અને આર 3 જેમ 1, એવું બધું આપણે કરવાનું નથી. આ બિંદુ ક્યુ શું હશે? તો એ અને બીનું મધ્ય બિંદુ હશે. તો ફટાક દઈને મધ્ય બિંદુનો ઉપયોગ કરી દઈએ. અહીં બિંદુ ક્યુ એ એબીનું મધ્ય બિંદુ છે.
એબીનું મધ્ય બિંદુ છે. આથી ક્યુના યામ, એટલે જો તમને એકદમ સરળ સમજાઈ જાય, ક્યુના યામ શું મળશે આપણને? ચલો, તો -2 plus 2 divided by 2, 2 plus 8 divided by 2. એટલે અહીંયાથી -2 પ્લસ 2 એટલે 0 થશે. 0 ભાગ્યા 2 કરો એટલે 0 મળી જશે. અહીંયા 2 પ્લસ 8 કરો એટલે 10, 10 બાય 2 કરો એટલે 5 મળી જાય. તો જુઓ, એકદમ સરળતાથી આપણને ક્યુના યામ શું મળી ગયા? 0, 5. એટલે આપણે આ રીતે અહીંયા આકૃતિ જે દોરી હોય એને ધીરે ધીરે મોડિફાય કરતા જવાનું, એટલે આપણને પછી ફટાફટ પીક્યુ આરામથી મળી જાય. તમને એવું લાગે કે સાહેબ, આ બધું દોરવામાં ટાઈમ બગડે, એ ટાઈમ બગડશે ને એ વિચારવામાં સ્પીડ કરશે. એટલે આ દોરેલી હશે ને તો વિચાર પછી તમારી બોલપેન ઊભી નહીં રહે, ફાટ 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 ગણાઈ જશે. તો હવે અહીંયા ચલો, પી બિંદુ માટે શું કરવાનું? પછી આમ થાય સાહેબ, હારું 1 જેમ 3 લઉં, એવું બધું નહીં. જો દોરેલું હશે ને એટલે પી બિંદુ દેખાઈ જાય. એ ક્યુનું મધ્ય બિંદુ છે તો લખી દઈએ, તથા બિંદુ ક્યુ, બિંદુ પી એ એ ક્યુનું મધ્ય બિંદુ છે, મધ્ય બિંદુ છે. માટે પીના યામ, તો ફરીથી પાછા મધ્ય બિંદુનો ઉપયોગ કરી દઈએ. તો હવે અહીંયા જો, હવે આ બધું આમ ગોતવા નહીં જવાનું, અહીંયા લખેલું હોય એટલે -2 plus 0 by 2, અહીંયાથી 2 પ્લસ 5 બાય 2, તો બરાબર શું થશે? -2 પ્લસ 0 એટલે -2 બાય 2 કરો એટલે -1, 2 પ્લસ 5 કરો એટલે 7 બાય 2 કરો એટલે તો 7 બાય 2 જ રહેશે. 3.5 લખવું હોય તો લખી શકાય. એટલે ફટાક દઈને અહીંયા ચડાવી દો -1 7 બાય 2. ઓકે, તો આપણને પીના યામ પણ મળી ગયા. હવે આર બિંદુ જુઓ, એટલે જો દોરેલું હશે ને તો મજા આવશે. આર એ ક્યુબીનું મધ્ય બિંદુ છે, લખો, તથા બિંદુ આર એ ક્યુબીનું મધ્ય બિંદુ છે, માટે આરના યામ, આમ એકદમ સરસ સરસ સમજાય છે આપણને. તો 0 પ્લસ 2 બાય 2, આમ આકૃતિ હોય ને એટલે ફટફટ ગણતરી થાય. 5 પ્લસ 8 બાય 2, એટલે અહીંયાથી જો 0 પ્લસ 2 એટલે 2 બાય 2 કરો એટલે 1 થઈ જાય. અહીંયા 5 પ્લસ 8 કરો એટલે 13, 13 થાય. 13 ભાગ્યા 2 રહેવા દેવાના, આપણે 6.5 લખવાની જરૂર નથી. એટલે જો તમને જે પી, ક્યુ ને આર, તો આરના લખી જ દઈએ ને અહીંયા 1 13 બાય 2. જો તમે આવું દોર્યું હોય, આવું મોડિફાય કરી દીધું હોય ને, એટલે સાહેબ પેપર ચેક કરતા કે હા ભાઈ, છોકરો જોરદાર છે, બ્રિલિયન્ટ છે, આમ બધું ગણતરી ગણતરી કરીને સાથે સાથે લખતો રહે છે. તો છેલ્લે હવે એક જ લાઈન લખવાની રહે આપણે. શું લખવાની રહે? કે બિંદુ પીના યામ શું મળે? આ.
ક્યુના યામ શું મળ્યા? આ. અને આરના યામ શું મળ્યા? આ. એ કયા બિંદુ હતા? ચાર સમાન વિભાજન કરતા બિંદુઓ હતા. આથી માગેલ બિંદુઓ પી શું મળ્યો? અહીંયાથી જ રકમમાંથી -1 7/2, ક્યુ 0 5 અને આર 1 13/2 મળે છે. એકદમ કમ્પ્લીટ. ત્રણ સમાન વિભાજન ઉદાહરણ 8માં આપણે સમજી ગયા. ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓ શોધવાના હોય તો પેલું એમ વન જેમ એમ ટુ વાળું કંઈ જ જરૂર નથી, મધ્ય બિંદુનો ઉપયોગ કરવાનો, ફટાફટ દાખલો ગણાઈ જાય. એ બી ચાર સમાન વિભાજનમાં બિંદુઓ પી ક્યુ આર નામ આપી દીધા. પહેલાં આપણને ક્યુના યામ મળશે, કારણ કે એ એબીનું મધ્ય બિંદુ છે. પછી પીના યામ મળે, એ ક્યુનું મધ્ય બિંદુ છે. આરના યામ મળે, ક્યુબીનું મધ્ય બિંદુ છે. નંબર 10, સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ 3 0, 4 5, -1 4 અને -2 -1 હોય તેનું ક્ષેત્રફળ શોધો. જો હવે અહીંયા આપણે હું તમને થોડુંક હિન્ટ આપી દઉં કે આપણી પાસે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો એના વિકર્ણો શું કરતા? એકબીજાને પરસ્પર દુભાગે. પણ આપણને અહીંયા વિકર્ણોનું જે બિંદુ કીધું હોત તો આપણા માટે કામનું હતું, પણ અહીંયા હવે એવું કંઈ આ તો ક્ષેત્રફળ કીધું છે. તો અહીંયા શું છે તમારી પાસે? સમબાજુ ચતુષ્કોણ. આ સમાંતર બાજુ હતો, અહીંયા છે આપણી પાસે સમબાજુ ચતુષ્કોણ. તો સમબાજુ ચતુષ્કોણ અને લંબચોરસ મેં તમને ડિટેલ સમજાવેલું કે આ બંનેમાં શું ફરક હોય. તો અહીંયા આ સમબાજુ ચતુષ્કોણમાં એક જ મિનિટ, અને ચોરસ લઈ લઈએ. તો સમબાજુ ચતુષ્કોણ અને ચોરસમાં શું ફરક હોય? તો સમબાજુ ચતુષ્કોણમાં આ જે બધી બાજુઓની લંબાઈ છે એ સરખી હોય, તો એ તો ચોરસમાં પણ સરખી હોય. અહીંયા જે વિકર્ણો છે એ વિકર્ણો સમાન થશે નહીં, જ્યારે ચોરસમાં વિકર્ણોની લંબાઈ પણ સરખી જ થતી હોય છે. તો હવે અહીંયા આનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવાનું હોય? તો જો હું તમને એમ કહી દઉં કે આ એ બી સી ડી છે, તો સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે કે એ બંને જે વિકર્ણોની લંબાઈનો ગુણાકાર કરવાનો અને એને ડિવાઇડેડ બાય 2 કરવાનો. તો અહીંયા આપણે એક નોંધ લખી દઈએ કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બંને વિકર્ણો ની વિકર્ણોનો ગુણાકાર નથી કરવાનો, વિકર્ણોની લંબાઈનો ગુણાકાર અને એને ભાગ્યા 2, એટલે આગળ 1/2 લખી દઉં તો પણ ચાલે, છેદમાં 2 લખી દઉં તો પણ ચાલે. બંને વિકર્ણોનો ગુણાકાર નહીં, વિકર્ણોની લંબાઈનો ગુણાકાર ભાગ્યા 2 મળશે. તો હવે આમ ક્યાં તમારે શોધવાનું શું રહે? તો અહીંયા લખીએ આપણે કે ભાઈ આ એ બી સી ડી છે એવું લખીએ. અહીં સમબાજુ ચતુષ્કોણ એ બી સી ડી માટે આ બધું તમારે દોરવાનું નથી. એ શું આપ્યું છે? 3 0, બી આપ્યું છે 4 5, સી આપ્યું છે -1 4 અને ડી આપ્યું છે તમને -2 -1 આપેલ છે. બરાબર, તમને સમજાઈ રહ્યું છે. હું આ ઇરેઝ કરી દઉં છું અહીંયાથી, એટલે આપણે અહીં જે બધું ગણતરી કરવાની છે અહીંયા તો લખીશું શાંતિ શાંતિ. તો ચલો, શું કહે છે ભાઈ? વિકર્ણોની લંબાઈનો ગુણાકાર, એટલે વિકર્ણ એસી થાય, બીજું વિકર્ણ બીડી થાય. તો આપણે એસી શોધીશું. તો અંતરસૂત્ર, હવે આગળ વધીએ. હવે અંતરસૂત્ર એબી બરાબર, કે હવે એબી આપણે અહીંયા લખેલા છે એટલે થોડું કન્ફ્યુઝન ના થાય એના માટે અહીંયા x1 minus x2 square plus y1 minus y2 square પરથી, જો આવું બધું લખવું પડે ભાઈ, કે એ બી તમે અહીંયા આનો ક્યાંય ઉલ્લેખ ના કર્યો હોય ને સીધું એ બી શોધી કાઢો એટલે કદાચ કોઈક સાહેબ તો સીધા અડધો માર્ક્સ કાપી દે. પણ આવું જો લખ્યું હોય ને તો એક માર્ક્સ કે અડધો માર્ક્સ કે 0.4 માર્ક્સ પણ કાપવાની તાકાત નથી. તો કેવી રીતે? તો એસી બરાબર શું મળશે આપણને? ચલો ચલો ફટાફટ. તો એ આપણી પાસે આ છે, સી આ છે, તો 3 માઇનસ માઇનસ એટલે પ્લસ 1નો સ્ક્વેર, એક્સ વન માઇનસ, પછી વાય વન એટલે 0 માઇનસ 4નો સ્ક્વેર બરાબર અહીંયા શું થશે? તો 3 વત્તા 1 4નો વર્ગ એટલે 16 થાય અને અહીંયા 4નો વર્ગ એટલે 16 થાય. એટલે હવે અહીંયા જો 16 16 16 વત્તા 16 છે એટલે 32 થાય. તો 32ને કેવી રીતે લખાય? તમારી પાસે 4 વર્ગમૂળમાં 2 લખાય. ફરીથી સમજીએ, 32 એટલે 16 ગુણ્યા 2 એટલે 16નું વર્ગમૂળ 4 થઈ જાય અને વર્ગમૂળમાં 2 આપણી બાકી રહે. ચલો, તથા બીડી બરાબર શું લખાય?
હવે અહીંયા ચલો બીડી તો 4 છે, માઇનસ માઇનસ પ્લસ 2નો સ્ક્વેર થઈ જાય. અહીંયા 5 માઇનસ માઇનસ પ્લસ 1નો સ્ક્વેર થઈ જાય. તો હવે અહીંયા શું વધશે? 6નો વર્ગ 36 અને અહીંયા પણ 6નો વર્ગ 36, એટલે 36 ગુણ્યા 2, 36 બે વખતે કહેવાય ને, જો તમે 72 લખો તો પણ ચાલે, પણ 36 ગુણ્યા 2 એટલે હવે જો તમે એવું વિચારશો ને તો આ બધું વચ્ચેનું એક સ્ટેપ ઉડી જશે, એટલે 36નું વર્ગમૂળ 6 થઈ જાય અને 2 એટલે વર્ગમૂળમાં 2 તો બાકી જ રહે, એટલે 6 વર્ગમૂળમાં 2 થઈ જાય. તો હવે તમારે શું લખવાનું રહે? જો વિકર્ણોની લંબાઈ આપણને એસી મળી ગઈ, બીડી મળી ગઈ છે, તો હવે તમારે જે સમાન સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ લખવાનું છે, તો અહીંયા સમબાજુ માટે ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર 1/2 વિકર્ણ એસીની લંબાઈ એટલે એસી ગુણ્યા વિકર્ણ બીડીની લંબાઈ એટલે બીડી, તો બરાબર 1/2 એસી કેટલા છે? 4 વર્ગમૂળમાં 2 ગુણ્યા 6 વર્ગમૂળમાં 2. તો હવે અહીંયા જુઓ, આ વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 2નો ગુણાકાર કરો એટલે કેટલા થઈ જાય? 2. તો આ છેદમાં 2 વડે ભગાઈ જશે એટલે એ કેન્સલ આઉટ થઈ ગયા. તો 6 ચોક 24, એટલે તમારો જવાબ શું આવી ગયો? સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 24 એકમ છે તેવું કહી શકાય. કે જો અહીંયા તમને બિંદુઓમાં કંઈક મીટર કે સેન્ટીમીટર કે એવું બધું કશું આપેલું નથી, જો એ આપેલું હોત કે આ બધા અંકો જે છે મીટરમાં છે તો આ મીટર સ્ક્વેર થાત. અહીંયા જો અંકો તમારી પાસે સેન્ટીમીટરમાં આપ્યા હોત તો એ સેન્ટીમીટર સ્ક્વેર થાય, પણ અહીંયા આપણે એવી કંઈ જરૂર નથી, તો આને એકમ એવું શબ્દ વાપરી દઈએ તો સારું લાગશે. તો તમારી જોડે જે સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ આપેલા હતા એના પરથી એનું ક્ષેત્રફળ શોધવાનો એક્ઝામ્પલ સરસ મજાનો સમજી સમજીને આપણે ગણ્યા છીએ. તો આ જે વિડીયો હતો એમાં એક્ઝામ્પલ નંબર 7, 8, 9 અને 10 આપણે કમ્પ્લીટ કર્યા. સંપૂર્ણ યામભૂમિતિ ચેપ્ટર્સ આપણું પૂરું થયું. અહીંયા વિડીયોમાં આખી જે સિરીઝ છે એમાં તમને ખૂબ મજા આવી હશે, તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. એમસીક્યુના એક્ઝામ્પલ્સનો વિડીયો આવી જ રહ્યો છે પાછળ, અને તમારા જે મિત્રો છે Mitesh Maths ચેનલ શેર કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.